નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું બેંક ઓફ બરોડામાં આવેલી બિઝનેસ કરસ્પોન્ડન્ટ કોઓર્ડિનેટરની કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, રાજકોટ રિજનમાં ત્રણ જગ્યા માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં રિટાયર્ડ બેંક એમ્પ્લોય તેમજ યંગ કેન્ડિડેટ છે, જે ગ્રેજ્યુએશનની લાયકાત ધરાવતા હોય તેમજ કોમ્પ્યુટરનું નોલેજ ધરાવતા હોય તેવા 21થી 45 વર્ષના જે વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે તે પણ અહીં અરજી કરી શકશે. મિત્રો, તમે જોઈ શકો છો, મંથલી રિમ્યુનરેશન એટલે કે પગાર ધોરણની વાત કરીએ તો ફિક્સ પે 15,000 રૂપિયા પ્લસ વેરિયેબલ પે 10,000 રૂપિયા, તેની સાથે મોબાઈલ એક્સપેન્સીસ 200 રૂપિયા અહીંયા મળવાપાત્ર થશે. વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો, ડિટેલમાં શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે, અરજી ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી તેમજ અરજી કરવાની છેલ્લી તારીખ શું રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે અરજી કરવા માટેની જે ફોર્મ છે મિત્રો, તેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. મિત્રો, તારીખ 20/11/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, નોટિફિકેશન વિગતવાર આપણે જોશું, જે ડિટેલ નોટિફિકેશન છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, Appointment of business correspondent coordinator on contractual basis in district Rajkot, state Gujarat માટે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. The candidate should be resident of the same district or adjoining district only where the vacancy is declare and proficient in the local language. તમે જોઈ શકો છો મિત્રો, રાજકોટ રિજન માટે અહીંયા ત્રણ જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, last date of submission of offline form is 15 December 2024, એટલે કે 15 ડિસેમ્બર 2024 સુધીમાં અહીંયા ઓફલાઈન અરજી છે તે તમારે ફોર્મ છે મિત્રો મોકલવાનું રહેશે. Regional office address for submission of application, એટલે કે અહીંયા અરજી મોકલવા માટેનું સરનામું અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, તમે નોંધી લેશો. Bank of Baroda, Rajkot region, first floor, BOB building, MG Road, Rajkot 360001 pin code પર અરજી મોકલવાની રહેશે મિત્રો, તારીખ 15/12/2024 સુધીમાં. વિગતવાર જોઈએ મિત્રો, Before filling the application, please go through the below mention detail guidelines regarding role and responsibility along with eligibility criteria, qualification and remuneration of the candidates proposed to be recruited on the contractual basis as a business correspondent coordinator by Bank of Baroda. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો ફોર રિટાયર્ડ બેંક એમ્પ્લોઈઝ, જેમાં તમે જોઈ શકો છો retired officers including voluntary retired તેમજ એની બેંક પીએસયુ માંથી જે રિટાયર્ડ થયેલા હોય તેવા એમ્પ્લોય તેમજ રિટાયર્ડ ક્લર્ક એન્ડ ઇક્વિવેલન્ટ તેમજ all applicant should be rural banking experience at least 3 years. The maximum age for the continuation of the business correspondent supervisor will be 65 years. તેમજ તમે જોઈ શકો છો, યંગ કેન્ડિડેટ માટેની વાત કરીએ મિત્રો, તો minimum qualification should be graduate with computer knowledge, MS Office, email, internet, etcetera. However, qualification like MSc IT, BE IT, MCA, MBA will be given preference. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો should be the age group of 21 to 45 years at the time of appointment. The maximum age for continuation of the business correspondent supervisor will be 65 years. Geographical location of the candidates ની વાત કરીએ તો the candidates will be selected from the same district where they will be assigned to a function, and if suitable candidates are not available in the same district, the candidate may be selected from the adjoining district. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અધર એલિજિબિલિટી ક્રાઇટેરિયા પણ અહીં આપવામાં આવેલું છે. વિગતવાર તમે જે નોટિફિકેશન છે તે તમે ડાઉનલોડ કરી અને અભ્યાસ કરી શકો છો. પીરિયડ ઓફ કોન્ટ્રાક્ટની વાત કરીએ તો the contract will be initially for the period of 36 months, subject to annual review. Selection and approval of business coordinator supervisor. તમે જોઈ શકો છો, the selection will be held through an interview process by committee headed by regional head. Review of performance અહીંયા આપેલું છે મિત્રો. The business correspondent supervisor will report directly to the FI coordinators as regional offices deputy regional heads looking after financial inclusion activities will review the performance on business coordinator supervisor on monthly basis. Termination of service અંતર્ગત પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. Either party can initiate for termination of contract by giving 30 days notice. 30 દિવસની નોટિસ આપી અને જે ટર્મિનેશન ઓફ સર્વિસ માટેની અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, જે રોલ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત અહીંયા માહિતી આપવામાં આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, જે બેંક છે તેમાં monitor block coordinator agent assign, ensure that banking service are available to the identified villages, sub-service areas, non-sub-service areas, including communities in the urban metro areas. Educate block coordinators about their roles and responsibility, ensure a redressal of grievance of the customers, block coordinators, and submit feedback to link branch with copy to regional office વગેરે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, કામ કરવાનું રહેશે. Monitor and control the activities of block coordinators in the coordination with like branch, link branch. Ensure that the block coordinators are operational during the working hours as per the extant guidelines of the bank. Ensure that block coordinators are not doing any type of offline transaction in bank block coordinators point. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની જે અલગ અલગ અહીંયા રોલ જે રોલ છે મિત્રો, રિસ્પોન્સિબિલિટી રહેશે મિત્રો બ્લોક કોર્ડિનેટર્સ માટેની. ત્યારબાદ તમે જોઈ શકો છો, રિમ્યુનરેશનની વાત કરીએ મિત્રો, તો જે અહીંયા આપવામાં આવેલી છે 15,000 રૂપિયા મિત્રો ફિક્સ કોમ્પોનન્ટ અહીંયા રહેશે. તેમજ વેરિયેબલ કોમ્પોનન્ટની વાત કરીએ તો 10,000 રૂપિયા જે રહેશે. તેમજ મોબાઈલ એક્સપેન્સીસ અહીંયા 200 રૂપિયા રહેશે. The evaluation of the જે the variable components will be ascertained based on the score secured by the each block coordinator agent on various parameters. The evaluation of block coordinator supervisor will be carried out based on their performance on various parameters on monthly basis. According variable remuneration will be paid to the block supervisors, block coordinator supervisor. તમે જોઈ શકો છો મિત્રો, જે આઈઆઈબીએફ બીએફ સર્ટિફિકેશન માટેની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તેમજ provision of leave and maintenance of leave record, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, leave entitlement will be calculated at the rate of 2.5 days leave for each complete month from the date of joining. એટલે 2.5 દિવસની મિત્રો મહિનામાં તમને જે રજા છે મિત્રો તે મળવાપાત્ર થશે. તેમજ જે more than 3 years 3 days of leave shall give not less than 7 days notice. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, જે in addition to the above blocks of coordinator supervisor may under extraordinary circumstances self sickness માંદગીની જે રજા છે મિત્રો તેના અંતર્ગત પણ પ્રોવિઝન આપવામાં આવેલું છે. Last date of submission of the offline application તમે જોઈ શકો છો, 15 ડિસેમ્બર 2024 સુધીમાં જે અરજી છે મિત્રો મોકલવાની રહેશે. Duly filled application with enclosure of educational qualification and other relevant document send to the hard copy only will be consider valid. એટલે કે મિત્રો હાર્ડ કોપી છે તે ખાસ મોકલવાની રહેશે. તેમજ એન્વેલોપ જે કવર છે તેના પર ખાસ આ રીતનું જે એક એન્વેલોપ પર લખવાનું રહેશે હેડિંગ મિત્રો, application for the post of business correspondent coordinator on contractual basis. તો આ રીતનું મિત્રો જે એડ્રેસ આપેલું છે મિત્રો તમે જોઈ શકો છો, ક્ષેત્રીય કાર્યાલય જે પ્રથમ માળ, BOB building, MG road, Rajkot ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું અરજી ફોર્મ છે તે કેવી રીતે ભરવું મિત્રો. જે અરજી ફોર્મ ડાઉનલોડ કરવા માટેની લિંક છે ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો તમે જોઈ શકો છો મિત્રો, application for recruitment of business correspondent coordinator, જેમાં અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે તે તમારે ચોંટાડવાનો રહેશે. તેમજ જે અહીંયા તમારું નામ, ફૂલ નેમ, તેમજ જે તારીખની એડવર્ટાઇઝમેન્ટ છે તેનું રેફરન્સ છે તે લખવાનો રહેશે. Father, husband name, gender male female, date of birth, તેમજ એડ્રેસ છે મિત્રો, current permanent address, mobile number, email ID ખાસ અહીંયા મેન્શન કરવાનું રહેશે. એજ્યુકેશનલ ક્વોલિફિકેશન તેમજ પ્રીવિયસ એક્સપિરિયન્સ ધરાવતા હોય તો તે ખાસ એજ્યુકેશન જે ઓર્ગેનાઇઝેશન મેન્શન કરવાનું રહેશે. બે રેફરન્સ અહીંયા લખવાના રહેશે મિત્રો. તેમજ prefer district for working તેમજ એની અધર ઇન્ફોર્મેશન હોય તો તે તમારે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ આ ડિક્લેરેશન છે તે લખી અને ત્યારબાદ અહીં પ્લેસ, ડેટ અને તમારી સિગ્નેચર એપ્લિકેન્ટની કરવાની રહેશે. ખાસ મિત્રો એન્ક્લોઝર જે કયા કયા જોડવાના છે તે ખાસ નોંધી લેશો. Copy of Aadhaar card and PAN card, copy of document with current address applicable if the current address is different from the Aadhaar, copy of 10th, 12th, graduation and post graduation certificate, તેમજ copy of employment proof of previous organization. તો આટલા મિત્રો ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી કરતી વખતે એપ્લિકેશન ફોર્મની સાથે એન્ક્લોઝ કરવાના રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો 15 ડિસેમ્બર મિત્રો લાસ્ટ ડેટ છે, તેના પહેલાં તમારે હાર્ડ કોપી છે તે આગળ વાત કરી તે મુજબના એડ્રેસ પર તમારે મોકલવાના રહેશે મિત્રો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી અરજી ફોર્મ તેમજ ડિટેલ નોટિફિકેશન છે તે તમે ડાઉનલોડ કરી શકશો, જેની લિંક આપવામાં આવેલી છે મિત્રો, ઓફિશિયલ જે વેબસાઇટ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.